નમસ્તે મનીષભાઈ, એગ્રી બિઝનેસ સેન્ટર. આપણે મનીષભાઈ જોડે વાત કરશું કે પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર ગોરધનનાથજી એનર્જી એલએલપીજીના ડિસ્ટ્રીબ્યુટર છે અને ઘણા બધા પ્લોટો જોયા છે. તો આ મરચાં વડલી ફાર્મ, ડીસા તાલુકાના વડલી ફાર્મે આવેલા છીએ. તારીખ છે એક છ બે હજાર ચોવીસ. તો આપણે એક ડિસ્ટ્રીબ્યુટરને પૂછશું કે તમે ઘણી બધી પ્રોડક્ટોના યુઝ કર્યા છે, તો અત્યારે ઉત્પન્નની પ્રોડક્ટ યુઝ કરવાથી તમને શું અત્યારે આ પ્લોટની અંદર દેખાય છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આ ફાર્મરે પાયાની અંદર ઉત્પન્ન ખોળ પચીસેક કટ્ટા વાપરેલું છે અને એના રિઝલ્ટ પણ એમને ખૂબ સારા મળ્યા છે. અને પછી ઉપર એમને ઉત્પન્ન સુપર અને પ્લાન્ટ બુસ્ટરનો સ્પ્રે લીધો છે, ડ્રીપમાં પણ આપ્યું છે, એના કારણે મરચીના રિઝલ્ટ ખૂબ સારા છે. બીજી મરચી એકદમ તડકામાં એકદમ પીળી પડી ગઈ છે અને સુકાવા જેવી થઈ ગઈ, જ્યારે આ મરચી હજી લીલી છમ છે, ફ્રૂટ પણ એના લીલા સારા છે અને ઝાડ પણ હજી સારું ઉત્પાદન આપે છે. અને હું ખુદ મરચીનું વાવેતર કરું છું પાંચ છ વર્ષથી અને મારા ખુદના ખેતરમાં પણ પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર વાપરું છું, જેના રિઝલ્ટ ખૂબ સારા છે. ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વસ્તુ વાપરવી જોઈએ.
વનાજી, આપનો મોબાઈલ નંબર જણાવશો?
મારો મોબાઈલ નંબર ચોરાણું બે એક્યાસી પંચાણું નવ એકત્રીસ.
આપનું ગામ?
વડલી ફાર્મ, ડીસા.
વડલી ફાર્મ, ડીસા. બરોબર, ઓકે. અને તમે જે આ સાલ ઉત્પન્ન ઓર્ગેનિકની દરેકે દરેક મરચાંની અંદર પ્રોડક્ટ વાપરી છે, તો તમે દરેક ખેડૂતને શું સંદેશો આપવા માગો છો?
હાજી, હું સંદેશો આપવા માગું છું કે જે તમે વાવો છો એમાં અખતરા પૂરતા ભલે બે લાઈનોમાં નહીં વાપરો અને બીજામાં વાપરો, આમાં દિવસને રાતનો ફરક પડશે. આ ઉત્પન્નનું જે પ્રોડક્ટ છે એ સારામાં સો ટકા રિઝલ્ટ છે એનો. એમ બાજુના ખેતરમાં જે પીળાશ છે, મારા ખેતરમાં પીળાશ નથી.
ઓકે ઓકે, બરોબર. મનીષભાઈ, આ પીળાશ નથી આ વનાજી કહે છે, એમાં તમે શું કહેવા માગો છો?
બિલકુલ સાચી વાત છે.
Okay okay.
અરે આગળ લેવાનું લઈ લો, અહીંયા તો વીણેલી, આ તો વીણાયેલી.
નમસ્તે, તમારી નજર સામે આ પ્રોડક્ટ પડી છે અને આપણે નજીક જશું અને મરચાં તમે જોઈ શકો છો. આજનો વીડિયો છે, તમે મરચાં એકદમ આપણે નજીકથી જોશું. અક્ષર ઊંચા કરો વનાજી. છે તમે બે બે થી બોયટા બોયટા. આ મરચાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. આજે આખા પ્લોટ તમે જોઈ શકો છો. ગરમી છે એટલે તમને એકદમ ગ્રીન નહીં દેખાય, પણ છતાં તમે આજે વીણવાનું કામ ચાલુ છે, વીણવાનું કામ ચાલુ છે. અને તમે આ તમને જે ફ્રૂટ દેખાય એ તમે જોઈ શકો છો. એક એક પ્લાન્ટનું આ ટાઈપના ફ્રૂટ છે, એક એક પ્લાન્ટના.
આ જો માપી વીણી.
આવી ગરમીની અંદર, આવી ગરમીની અંદર આ ટાઈપના આજનો ફોટો છે આ ગરમીની અંદર. નમસ્તે ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. આ દરેકે દરેક આ પ્રોડક્ટ એમના હાથમાં છે, તમે જોઈ શકો છો. ઉત્પન્ન ઓર્ગેનિક મેન્યુ, પ્લાન્ટ બુસ્ટર, ઉત્પન્ન સુપર, આ ત્રણે ત્રણ તમે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.